કર્મની ગતિ હજી બાપુ છે ને, બધા વાતો કરી છે, હું કરું છું. હું કઈ મને કઈ શેડો અડી ગયો એવું કઈ ન માનતા. કર્મની ગતિ શું હોઈ શકે? બધા કે હારા કરો તો સારું ફળ મળે ને ખરાબ કરો તો ખરાબ. ગીતાજી કહે છે, ખોટું છે એવી મારી વાત નથી, પણ મને એમ થાય કે હારા ભક્તિ કરે દુખી છે. બોલો, દુનિયાના આખી દુનિયાને ખબર છે ને, ખોટું કરે એવડે સુખી નથી. તો આપણે કર્મ શું સમજવા? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા બાપુ, એને ખબર ન હોય કે અહીં બેસીશ તો ભીલ મને બાણ મારશે, એને ખબર ન હોય. એવા બાપુ જો સમર્થ પુરુષોને જો કર્મનો હિસાબ દેવો પડ્યો હોય, એનું શું કર્મ હશે? તમે એનું રામ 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 કરી છે બાપુ, સીતાજી રામને પરણ્યા, આખી જિંદગીમાં હારો દી ન હોય ગયો બાપુ, એનું શું કર્મ હશે? અરે દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ચાલીને ઉભા રાખે એવા પાંડવો હતા, કોણ નહોતું? આખી દુનિયા જાણે છે. શું એ દીકરીનો ગુનો શું હતો? શું એનું કર્મ છે? રામ જેવા રામને જો 14 વર્ષ વનમાં રખડવું પડ્યું હશે તો બાપુ એનું શું કર્મ હશે? અરે થઈ થાવીને થાસ્યાઓ ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, એનું શું કર્મ? હે મોત જો આવે, એમના દૂત આવે અને એને જો પાસા કાઢી શકવાની જેનામાં સમર્થ શક્તિ હોય, એને બાપુ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. તો આપણે કોકના બૂસ માર્યા એ છોડશે ઓલો નહીં, હિસાબ દેવો પડે. કર્મે લખ્યા કિરદાર કોઈ દી સઠી ના સુકે નહીં, હુનર કરો હજારી, આખરે આડા ફરે ફરે ને ફરે. મેં છે ને, મેં કેટલા કર્યા છે મને ખબર, અને આપણી ભોગવવાની તૈયારી છે. કારણ કે કોકને માર્યા હોય તો પછી આપણે માર ખાવો પડે, એમાં પછી રોયે ન છોડી દે. આ બધા છૂટવાનું નહીં રોયા હોય. હે આ કંસ કૌરવ ને રાવણ જેવા બાપુ આ દુનિયામાં એવા શક્તિશાળી જેને ઈશ્વરને ધક્કો કરાવે અને એની પાસે બાપુ આજીવનનું જ્યાં એમ કહેવાય કે વચન માગી લે. હરણાકસ તમે જો જાણે છે બધા, હમણાં ભાઈએ કીધું એમ આખી દુનિયાને બધું ખબર છે, પણ કરવું કોઈ નથી. મુદ્દો ઈ છે. રામ વનમાં ગયા હતા અને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રામ અહીંયા ગયા ને રામે રાવણને માર્યો ને આવતા રહ્યા. બધી વાત તો આની આ જ છે ને. શું લેવા વા ખોલવી પડે? આ જો આપણે ટીપું ન પડે તો કાંઈક તમારા ને મારા જીવનમાં કાંઈક બાપુ ઉતરવું જોવે. એક બેન હતા ને, બેન એક બાજુના ગામમાં એના ઘરવાળાને કે કથા બેઠી છે તો હું સાંભળવા જવું. ઓલો ભાઈ કે જા ને ભાઈ. એ બેન અહીંયા ગઈ ને પછી સાંજે કથા સાંભળીને આવીને પછી એના ઘરવાળાએ પૂછ્યું કથા સાંભળવા જતી? તો કે હા. કે શું બાપુ વાંચતા હતા? એ કે પણ માણા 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 માણા. એ કે પણ બાપુ શું વાંચતા હતી? તો કે ઈ કે પણ કેટલું બધું રાંધેલું ને કેટલા બધા માણા ખાય ને. ઈ કે પણ બાપુ વાંચતા હતા ઈ તો કે પણ કે કેટલા માંડવા ને કેટલા ભૂંગરા ને. ઈ કે પણ બાપુ શું વાંચતા હતા? ઈ કે એટલા બધા માણા સાંભળાય.
નકરી બહાર બહાર જ રખડી, માલપા જઈ જ નહીં, શું કથા સાંભળાય ભલા માણા. હે, એમ ભજનમાં તમે જો બેઠા હોય ને, ઘડિયાળમાં ન જોવું પડે ને બંગાહું ન આવે ને ચા ની ન જરૂર પડે, બાપુ દી ઉગે એને ભજન કહેવાય રામ. એટલે સવારામ કે છે, ભજનના ભરોસે રેજે અંતે ઈ નર ઓપશે, અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ લોભ છે. બાપુ ભજનના ભરોસાની વાત છે. આ સાધુ પાસે વાતો બધાની પાસે હારી પડી છે, એના ખિસ્સામાં શું મુક્તિની પોટલી છે તમને આપી દે ને મુક્તિ મળી જાય? ઈ કે ઈ માર્ગે હાલવાની વાત છે. બાકી તો બાપુ જેને ગાંઠ વળી જાય ને, કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલને લઈને નીકળ્યો ને સાસટિયા કાઠીના ઘરેથી ચોરી કરવા ગયો તો જો ગુરુ ગોતવા જ્યાં નહીં મળે, એ તો સમય પાકશે ને તેથી બાપુ આંગળી પકડનારો ફાટેલા લુગડામાં ચડી જાય. તમે સમજી લેજો કે તમારું કામ થઈ ગયું, હાલતા થઈ જાઓ. એ સતી તોરલ એના ગુરુ છે, પણ બાપુ અહીંયા ચોરી કરવા ગયો હતો ને ખીલો ઘોડીએ કઢાયો ને હથેળીમાં ધરબી દીધો ને અહીંયા બંધાઈ ગયા ને ગુરુ મળી ગયા. એ બે જણા અહીંયાથી હાલતા થયા ને, તોરલના હાથમાં એક તારો છે ને જાડેજાના હાથમાં તલવાર છે. બે જણા વાત કરે છે. જેસલ કહે છે, શું તમે હુતા નથી ને હુવા દેતા નથી, આખી રાત રાગડા તાણો, આ એક તારામાં શું વળે તમારું? ત્યારે તોરલ કહે છે, જાડેજા જાડેજા એક તારો કરે તમારી તલવાર ન કરે, તમે જે કરતા હોય કરો ને અમે જે કરીએ અમને કરવા દો. નહીં, મારી તલવાર કરે તમારો એક તારો ન કરે, દરબાર ભૂલો છો. અને બાપુ છે ને આ છે ને લોઢાના સેણ્યા ખાધા તે દુનિયા ગાણ્યા ગાય છે એના. એમની પેઢીઓના અમારી અહીંયા કોથળા નથી આવતા કે અમારા બાપ દાદાના ગાણા ગાવ છો 5 મણ દાણા મોકલાવી. ના, એવું નથી, એ તો કર્યું છે એવું એટલે અમારે ગાવું પડે છે. તોરલ કે મારો એક તારો વધે ને જાડેજો કે મારી તલવાર વધે. પછી જાડેજો કહે છે કે તમારી જો એક તારો વધતો હોય તેનું મને પ્રમાણ આપો. અને આ પ્રમાણ વાળી વાતો છે રામ. આ હજારો વર્ષથી વાણી હાલી આવે ને, અભાવો ન આવવાનું કારણ શું? આ હોનું છે, આ પિત્તળ નથી, આને ડાઘ ન લાગે કોઈ દી. પછી મારા જેવો ગાતો હોય તો ભલે ને 5 લાખ ખર્ચીને લાવો તોય ભલે, એમાં બાપુ ડાઘ આવે જ નહીં કોઈ દી. ખોટી વાત. અહીંયા તોરલે જો બે ભજન ગાયા હોત તો જાડેજો સમજી જાત. એ તો એવા ઠેકાણ લઈ જવા પડે ને. હાંકડીમાં આવે ને હનુમાન ચાલીસા જે ચાલુ થાય ને નાભીમાં જ થાય. હા, ડાયરેક્ટ હનુમાન અરે ઓનલાઈન હાંકડીમાં આવે ને જીધી થાય ને, રોજ આપણે કરતા હોય એમાંય ફેર હોય. અને ચારે બાજુથી બટા જટી બોલવા માંડે ને પછી હનુમાન ચાલીસા ચાલુ થાય ને ડાયરેક્ટ નાભીમાંથી હનુમાન અરે ઓનલાઈન થાય. તારે હનુમાનને ખબર પડે કે બેટા મારા આજ હાંકડીમાં આવ્યો એટલે બોલે, ત્યાં કોઈ જિંદગીમાં મારું નામ લીધું નથી. એમ રોજના બેલેન્સની જરૂર છે. રોજ એક ગલ્લામાં 1 રૂપિયો નાખો ને બાપુ, મહિને તરી નીકળે, પણ નાખવો તો જોઈએ ને. આ ભજનનું એવું છે રામ.
સતી તોરલ કહે છે કે જાડેજા, હું સમય આવશે ને તમને પ્રમાણ આપીશ. ઈ દરિયાના કિનારે આવ્યા, હોડીમાં બેઠા ને હોડી મંડી હાલવા અને મધ દરિયે હોડી ફૂગીને પવનની દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મીડ્યા ઉલળવા. તેથી કચ્છનો બારોટિયો મારબો રાહ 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 મીડ્યો રોવા હો ભાઈ. અને મોત જેદી ઉઘરાણી કરે ને તેથી આ બધા, હું આમાં ભેગો છું, તમારી ભેગો, આ બધા જાડેજા બાપુ કાંઈક કર્યું હોય છે તો બાકી રોતા નથી આવડવાનું, લખી લેજો. એક દી જવાનું છે, વાત 100% પાકી છે, સમજી લેજો. કાંઈક મહાપુરુષો એટલે કે છે, એક ઘડી આધી ઘડી આધી મેં પનિયા, 24 કલાકમાં કાંઈક કરી લેજો મારા રામ, બાકી કાંઈ છે નહીં. દીકરા ને બાપા ને વહુ ને મારે ફલાણું ને ઢોકળું ને એ બધું આયનું આયનું આપણે ઊભું કર્યું. બૈરું ભગવાને આપણી હેડ નહોતું મોકલાયું, આપણે યાદ ઘોડું લઈને અડધું ગામ ભેલ લઈ એ બૈરું એમ કે તેલનો ડબ્બો ખૂટી લાવી દેવો પડે, આપણે ઊભું કર્યું છે. એમાં પછી પણ એ બૈરું હારે ન આવે, એ લખી લેવાનું. આપણું છે એ ધ્યાન રાખવાનું, આપણી ફરજમાં આવે એને પૂરું પાડવાનું, બાકી ભેગું નહીં આવે એટલું ધ્યાન રાખવાનું. આપણા છે પણ આપણા નથી, આમ મગજમાં રહેવું જોઈએ. કચ્છનો બારવટીયો બાબુ એક સતી તોરલ પાસે બરફની પાટ ઓગળે મીડો રોવા હો ભાઈ. રા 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 રો તોરલ, તોરલ હોડી હમણાં બુડી જાય ને મરી જાશું. ત્યારે તોરલ કહે છે, જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વધે, આ દરિયાને મંડો કાપવા, હમણાં પૂગી જાય છે. અને ભાઈ જાડેજાને એમ થયું કે ઓહો હો, મોત ઉઘરાણી કરશે આવી મને તો ખબર જ નહોતી. અને બાપુ આપણે કાંઠે જ ઊભા છીએ, એક લખી લેજો, કાલ ચિઠ્ઠી ફાટી જાય કોઈને ખબર નથી રહેવાની મારા રામ. કોઈ એમ કહેતો કે હજી મારે એટલું જીવવાનું છે, એ બધાનું તમારો ને મારો વહેમ છે. બાકી જેટલું કર્યું એટલું જ તમારું, બાકી જય ભગવાન કાંઈ છે નહીં. આ પહેરેલા છે એ કાઢી લેવાના છે. હું તો પ્રોગ્રામમાં જાઉં અહીંયા કહું કે તમે અમને બોલાવો છો, આ ગઈ એક બોલી એક એટલે પછી તમે નથી બોલાવવાના. હવે ઇધર પર જાઓ ગયો કે બીજાને કહો, બીજાને કહો. અને અમે કરી છે ને અમારા હાટું કરી છે, કોઈને અમારે વૈરાગ લગાડવો નથી. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ, પણ પીવા જેવું છે એ વાત પાકી. બાકી અમે તો આખી રાત રાડું પાડીને એને કહે કે મારા બાપ અમે વઢવાણ ગયા હતા, એકાદી રાડે મારી સાંભળજે, ખાતામાં કંઈક જમા કરજે, બસ બીજો કોઈ આપણો હિસાબ નથી રામ. અને હું છે ને મારી મોજ કરું છું. અત્યારે આ બધા બહાર પાડ્યો ને મને આ શોખ જ નહોતો અને મને ખબર ન રહે ને બહાર પાડ્યો. હવે મેં કીધું આના ગરાગ જ નથી, આ શું લેવા મારું બજારમાં કાઢ્યું છે. ખરેખર સાંભળે છે બધા, ખૂબ સાંભળે છે. હું બધાને સલામ કરું છું, આખી દુનિયા બાપુ સાંભળે છે. તમે હાજુ નહીં માનો, વિદેશથી બાપુ ફોન આવે. મારા ગામમાં મને મારું સારું નથી બોલતા, વિદેશથી બાપુ ફોન આવે. કહેવાનો મારો મિનિંગ, એક સંતની કૃપા થઈ જાય બાપુ, એક ભજન જીવનમાં મારા શેડો અડી ગયો ને, મેં કીધું એમ જેસલ કરતા બાપુ મારો ઇતિહાસ ખરાબ, પણ અત્યારે હવે ગાળ્યું ખાતે શીખી ગયો. અત્યારે ઘણા એમ કે દરબાર હોય તારા ઘરનો ને ફલાણું ઢોકળું ને એવું બધું કે, પણ એમ કે તમે થોડાક મોડા ભેગા થયા.
નકર આપણે હિસાબ કરે તો આનું ટ્યુશન અમારે અહીંયા રાખવું પડે તમારે. પણ હવે માર્ગે ચડ્યા છે, માર્ગે રહેવા દો તો સારી વાત છે. એટલે આ દુનિયા છે બાપુ. એ કચ્છનો બારવટીયો સતી તોરલ પાસે બાપુ રોવે છે ને તોરલ ને કહે છે, તોરલ, તોરલ, મોત આવી ઉઘરાણી કરશે મને ખબર નહોતી, મને બચાવ. ત્યારે તોરલ કહે છે કે મારા નાથ, ગભરાવમાં, હું તમારી ભેળી છું, હમણાં અલખ ધણી હોડી ફુગાડી દેશે, હું કામ ને ગભરાવ છો, મજા કરો. અને એ વખતે જાડેજાએ મનોમન ગાંઠ વાળી લીધી કે આ જો હોડી કાંઠે ફૂગે ને તો હવે જીવું ત્યાં સુધી તલવાર ઉપાડવી નથી, એવી ગાંઠ વળી જવી જોવે રામ. અને એ બાપુ લાકડી પડી એમ તોરલના પગમાં પડ્યો, કાંઠે પૂગ્યા ને લાકડી પડે એમ કે તોરલ મને આ માર્ગ બતાવો. તમે વિચાર કરો કોની પાસે જઈને વાતો કરી. ભગવાનને મહાપુરુષો સંતોની કૃપાથી ઘણું બધું છે, પણ હવે ખાનારા ન મળે, નાખવું ક્યાં વાડમાં, ખાનારા તો જોઈને. પછી બાપુ જાડેજાને સતી તોરલ કે તોરલ, જાડેજા મારા કપડા નદીએ ધોયા હોય, તોરલના લુગડા માથે લઈ અને જેથી જાડેજો નદીએ ધોવા ગયો ને તેથી જે જાડેજા માથે વિતાડીને એ તો બાપુ જાડેજાનો આત્મો જાણે છે રામ. એમ ભજન એવું હાવ હેલું નથી. એટલા માટે કર્મની ગતિ છે એ તમને મને હજી સમજાય એવી જ વાત જ નથી. એટલે કે છે, શું કે છે?